આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ વાસ્તુશાસ્ત્રના અમુક વિષયો વિશે કે ઘરમાં નેગેટિવિટી જોવા મળતી હોય તો તેને કેમ દૂર કરી શકાય. સામાન્ય રીતે ઘરમાં વિખવાદનું વાતાવરણ, ઘરમાં મનમુટાવનું વાતાવરણ બનવા માંડ્યું હોય, સમસ્યાઓનો સામનો દરેકની કુંડલીમાં રાજયોગ હોય છતાંય ઘરમાં કષ્ટ ભોગવવા પડતા હોય, આવી પરિસ્થિતિઓ બનતી હોય તો એનું કારણ શું? તમને ઘણી વખત એમ લાગે ઘરની અંદર તોડફોડ કરીને વાસ્તુ પ્રમાણે વ્યવસ્થિત કરી શકીએ, તો બધી જગ્યાએ ઘરની તોડફોડ કરવાની આવશ્યકતા હોતી નથી. અમુક રેમેડીઝ કરવાથી પણ શુભ થઈ શકે, પણ અમુક વખતે તોડફોડ કરવી આવશ્યક પણ બનતી હોય છે. તો જાણીએ આજે કેટલાક દોષો દૂર કરવાના ઉપાય જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. જો વાત કરીએ છીએ તો દોષોને દૂર કરવા માટે વ્યવસ્થિત વસ્તુ વિન્યાસ વાસ્તુમાં મુખ્ય છે. વસ્તુને કેવી રીતે સ્થાપવી, કઈ વસ્તુને કઈ દિશામાં રાખવી વાસ્તુનો પ્રથમ નિયમ છે. વસનાદ, વસવા યોગ્ય ભૂમિ પર વ્યવસ્થિત રીતે રહેવું અને વ્યવસ્થિત ગોઠવણી કરવી એનું નામ વાસ્તુ. હવે એમાં દેવદાનવના પદ છે એ પ્રમાણે તમારા વિસ્તારમાં ગોઠવણી કરવી લાભકારી નીવડી શકે. તો એમ કહ્યું છે વાસ્તુશાસ્ત્રમાં દોષોને દૂર કરવા માટે ઘરનું અમુક જગ્યાએ જ્યારે કે ઈશાન કોણની અંદર અમુક વસ્તુ બની હોય તો એની તોડફોડ આવશ્યક છે, નૈઋત્યનો દરવાજો હોય તો તોડફોડ આવશ્યક છે, બાકી બધી જગ્યાએ રેમેડીઝ થઈ શકે છે. હવે વાત કરીએ ઘરમાં વાસ્તુ દોષો જે છે એને દૂર કરવા માટે શું કરવું પડે. જો ઘરમાં નેગેટિવિટી એનર્જી બહુ ભરાઈ ગઈ, નકારાત્મકતા બહુ ભરાઈ ગઈ, ઘરમાંથી નેગેટિવિટી દૂર થતી જ ન હોય તો પહેલાં પહેલાં તો ઘરની તમામ વસ્તુઓ શું વાસ્તુની વિભાગ પ્રમાણે ગોઠવાયેલી છે એ જાણવું જરૂરી છે. કારણ કે ઘણી વખત એવું બનતું છે ખોટી દિશામાં ખોટી વસ્તુ કરવાથી આ દોષ બને હોય, ઈશાનમાં રસોઈ કરવાથી કદાચ વાસ્તુનો દોષ બને, બીમારીઓ વધતી હોય, તો એ બધું પહેલાં જાણવું જરૂરી છે કઈ દિશામાં શું છે, કઈ દિશામાં શું નથી, એ જાણ્યા બાદ એની ટ્રીટમેન્ટ આપણે કરી શકીએ. તો સૌથી પહેલા જો ઘરમાં વ્યક્તિઓનું આરોગ્ય ન સારું રહેતું હોય તો મુખ્ય કારણ એક હોઈ શકે છે તમારું રસોડું ઈશાનમાં સંભવી શકે છે. જો ઘરમાં ઈશાનમાં રસોડું હોય તો આરોગ્ય બગડે છે, અથવા તો ઈશાનના પદ ઉપર ઘરનો મુખ્ય દરવાજો પણ આરોગ્ય બગાડે છે. એટલે અહીંયા રસોડું નુકસાન કરતા છે, તો શું કરવું જોઈએ? તો સૌથી પહેલા પર અહીંયા જો રસોડું બનેલું છે ઘરના ઈશાનમાં તો ત્યાંથી એને હટાવી દેવું જોઈએ, બીજો કોઈ રસ્તો નથી. પણ ઈશાનમાં એક્ઝેક્ટ એનો બર્નલ નથી આવતો, રસોડું એક્ઝેક્ટ નથી આવતું, તો તમે રેમેડી કરી શકો છો. તો રેમેડીઝમાં શું રહેશે કે ઘરની અંદર જો ઈશાન કોણની અંદર પૂર્વ દિશા તરફનું રસોડું છે, ઈશાનથી પૂર્વ દિશા તરફનું ગેસ સ્ટવ આવતો હોય તો ગેસ સ્ટવની નીચે તમે લીલો કલર કરી શકો તો લીલા કલરની ફાયર ડિસ્ક આવે એને સ્થાપિત કરી શકો, જેનાથી એનો દોષ દૂર થાય. એટલું યાદ રાખવાનું, ગેસ સ્ટવ કાચના જે આવે છે એ વાપરવાના જોઈએ. એ વાસ્તુનો સૌથી મોટો દોષ છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ ઉપરાંત જો ઈશાનના આ પદ ઉપર આવતો હોય ઉત્તર તરફમાં, તો ત્યાં તમે પીળા કલરનું કહેવાય છે ફાયર ડિસ્ક લગાવી શકો ગેસ સ્ટવની નીચે, અથવા તો પીળો કલર ત્યાં કરી શકો છો. આનાથી લાભ જોવા મળી શકે. આ ઉપરાંત ઘરની અંદર આરોગ્યની માટે ઘરનો જે વિભાગ છે ઉત્તર અને પૂર્વ ઈશાનની મધ્યનો, તે વિભાગની અંદર મેડિકલ બોક્સ અર્થાત દવાઓ સ્થાપિત કરવી. પણ દવાઓ કેવી રીતે સ્થાપિત કરવી? જો કોઈની ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની દવા અલગ એક બોક્સમાં પેક કરીને ત્યાં સ્થાપિત કરવી. બધાની દવાઓ ભેગી ન મૂકવી. હા, કોમન દવાઓ છે એ તમે ભેગી સ્થાપિત કરી શકો. કોઈ વ્યક્તિ બીમાર છે એની દવાઓ ત્યાં મૂકવામાં આવે છે, એનું અલગ બોક્સ ત્યાં મૂકવું જોઈએ. આ વિભાગમાં રાખવાથી લાભ અવશ્ય મળે છે. જો ઘરની અંદર નકારાત્મકતા ઘટવાનું નામ જ દરેકના વિચારોમાં નેગેટિવિટી આવતી તો ઘરમાં નિત્ય ફટકડી અને મીઠાવાળા જળથી પોતું લગાવવું જોઈએ. આનાથી પણ ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઘરની અંદર ઇન્ડોર પ્લાન્ટ્સ લગાવવા, ખાસ કરીને મની પ્લાન્ટ, જ્યાં વિદ્યુત ઉપકરણો છે એની આજુબાજુમાં લગાવવા. જ્યાં થોડો ઘરમાં પ્રકાશ આવે છે તેવી જગ્યાએ તુલસીના છોડ લગાવવા. અગ્નિ અને પૂર્વ દિશા તરફ તમે થોડાક મોટા છોડવા લગાવી શકો છો. ઘરમાં વૃક્ષો છોડવાઓ લગાવવાથી ઘરનું વાતાવરણ પોઝિટિવ સકારાત્મક બને છે. એનું જતન કરવું પડે છે. વિશેષ માત્રામાં તુલસી વગેરે છોડવાઓ લગાવવા લાભકારી નીવડી શકે. પ્લાસ્ટિકના છોડવા રાખવા એના કરતા પ્રાકૃતિક રીતે પ્રાપ્ત થતા છોડવા રાખવા લાભકારી નીવડે. એવી જ રીતે કહેવાય છે ઘરની અંદર હવે વાત કરી વાસ્તુની જ દોષોની, તો ઘડિયાળ ઘરમાં ઉત્તર અને પૂર્વ દિશામાં લગાવી શકાય, પણ બંધ ઘડિયાળ લગાવી, તૂટેલી ફૂટેલી ઘડિયાળ ઘરમાં રાખવી એ નેગેટિવ એનર્જીને પ્રોડ્યુસ કરે છે. તો ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે તૂટેલી ફૂટેલી ઘડિયાળ કાઢી નાખવી અથવા એને રિપેર કરાવી દેવી જોઈએ. આ ઉપરાંત ઘડિયાળ હંમેશા સમયસર હોવી જોઈએ, ન સમયથી આગળ ન સમયથી પાછળ. સમયસર રાખેલી ઘડિયાળ સાચો સમય લાવી શકે છે. બીજા નંબરની અંદર ઘરમાં તૂટેલો કાચ ન દેખાય એવી રીતે ન રાખવો. જો તૂટેલો કાચ છે તો નેગેટિવ એનર્જી અવશ્ય પ્રદાન કરે છે, એટલે તૂટેલો કાચ ઘરમાં ન રાખવો, એ કાઢી નાખો. તૂટેલા વાસણમાં ક્યારે ભોજન ન કરવું.
તૂટેલા વાસણ હંમેશા ઘરમાંથી તૂટેલા ફૂટેલા કાઢી નાખવા. આ વાસ્તુની દ્રષ્ટિએ નેગેટિવ એનર્જી પ્રોડ્યુસ કરે છે આ બધા તત્વો. ઘરનો મુખ્ય દ્વાર, એની પર ઉંબરો બે ટુકડા થઈ ગયેલા હોય ઘણી જગ્યાએ જોવા મળ્યો છે, કારણ કે પથ્થરની ટાઇલ્સથી એ ઉંબરો બનાવ્યો હોય છે, તો બે ટુકડાવાળો ઉંબરો પણ અશુભ પરિણામ પ્રદાન કરે છે. એટલે એને પણ હટાવી સળંગ એક જ હોવો જોઈએ, કાં તો કાષ્ઠ લાકડાનો ઉંબરો બનાવો. ઉંબરો બહુ આવશ્યક છે. ઘરની મર્યાદા સાચવવી હોય તો ઘરમાં ઉંબરો દહેલીજ હોવી આવશ્યક છે. સળંગ પટ્ટી એક લાકડાની હોય સર્વોત્તમ છે. આ ઉપરાંત ઘરના ઈશાન કોણમાં જલકુંભ રાખવો હંમેશા લાભકારી છે. ગંગાજળનો કળશ ભરી રાખો. આ ભરી રાખવાથી ઘરના અંદર સકારાત્મકતા બનશે. ઘરના મુખ્ય દ્વાર ઉપર સ્વસ્તિકનું આલેખન ખૂબ મંગલકારી બને છે, કારણ કે સ્વસ્તિક ઉર્જાને વધારે છે. તો ઘરના મુખ્ય દ્વાર ઉપર દહેલીજ ઉંબરો, આ ઉંબરામાં વાસ્તુ પુરુષ અને મહાલક્ષ્મીનું સ્થાન માનવામાં આવે છે. એની ચંદન, કંકુ અથવા હળદરથી જો પૂજા કરવામાં આવે તો સકારાત્મક ઉર્જા આવે છે. આ ઉપરાંત વાસ્તુનો સૌથી મોટો નિયમ છે, ઘરના મુખ્ય દ્વાર ઉપર તોરણ હોવું જરૂરી છે. નિત્ય તાજું તોરણ લગાવી શકાય. પીળા પુષ્પ, આસોપાલવ, આંબો એવા પાનનો તમે તોરણ લગાવી શકો અથવા તો ડેકોરેટિવ સારા તોરણ લગાવી શકાય છે. ઇલેક્ટ્રિક તોરણને છોડીને કોઈ પણ તોરણ લગાવો, પોઝિટિવ પરિણામ આપે. તો આ રીતે ઘરની સાજ સજ્જા કરવી ખૂબ શુભ રહી શકે. જો રસોડામાં અગ્નિકોણ તમારો ઘરમાં કપાતો હોય તો આર્થિક સદ્ધરતા નથી આવતી, તો તે જગ્યાએ રસોડામાં લાલ બલ્બ રાખવાથી પણ લાભની સ્થિતિ જોવા મળી શકે છે. તો આમ જીવનમાં આર્થિક સમૃદ્ધિ લાવવા માટે ઉત્તર દિશામાં જળ હોવું જરૂરી છે. અગ્નિકોણમાં રસોડું ના હોય તો લાલ બલ્બ ચલાવવાથી પણ લાભની સ્થિતિ બને. ધન બચતું નથી તો નૈઋત્ય અને પશ્ચિમની વચ્ચે તમે પીગી બેંક અથવા ગુલ્લક સ્થાપિત કરી એમાં દર શુક્રવારે કંઈક નાણું મૂકો, અવશ્ય બચત શરૂ થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.